ભારતના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે તમિલનાડુના રામેશ્વરમમાં નવા પામ્બન રેલવે પુલને "આધુનિક ઇજનેરીનો ચમત્કાર" ગણાવ્યો. પામ્બન રેલવે પુલ ભારતનો પ્રથમ વર્ટિકલ લિફ્ટ રેલવે સમુદ્રી પુલ છે, જે એકસો પાંચ વર્ષ જૂના પુલનું સ્થાન લેશે. વૈષ્ણવે જણાવ્યું કે આ પ્રોજેક્ટ ઝડપ, સુરક્ષા અને નવીનતાના દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ સુધારો છે. ઓગણીસો ચૌદમાં બનેલા જૂના પામ્બન પુલને એકસો પાંચ વર્ષ સુધી રામેશ્વરમને મુખ્ય ભૂખંડ સાથે જોડતા રહ્યા, પરંતુ કાટ લાગવાના કારણે ડિસેમ્બર બે હજાર બાવીસમાં તેને બંધ કરવામાં આવ્યો. નવો પુલ બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો છે અને રેલ વિકાસ નિગમ લિમિટેડ દ્વારા પાંચસો પાંત્રીસ કરોડના ખર્ચે બનાવાયો છે. આ પુલમાં સો સ્પાન છે, જેમાંથી નવ્વાણું સ્પાન અઢાર પોઈન્ટ ત્રણ મીટર લાંબા છે અને તોતેર મીટરનું નેવિગેશન સ્પાન સમુદ્રી વાહન વ્યવહારો માટે છે. નવા પુલની વિશેષતાઓમાં સંપૂર્ણપણે સ્વચાલિત વર્ટિકલ લિફ્ટ સ્પાનનો સમાવેશ થાય છે, જે બાવીસ મીટરનો એર ક્લિયરન્સ પ્રદાન કરે છે. ડબલ ટ્રેક અને ઇલેક્ટ્રિફિકેશન માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે અને ઉચ્ચ ઝડપવાળી ટ્રેનો માટે યોગ્ય છે. આ પુલની રચના ટીઆઈપીએસએ ઇન્ટરનેશનલ કન્સલ્ટન્ટ્સ દ્વારા કરવામાં આવી છે અને આઈઆઈટી ચેન્નાઈ અને આઈઆઈટી મુંબઈ દ્વારા તેની સમીક્ષા કરવામાં આવી છે. રેલ મંત્રીએ જણાવ્યું કે પુલનું નિર્માણ પૂર્ણ થયું છે અને લિફ્ટ સ્પાનના અનેક સફળ પરીક્ષણો થયા છે. હવે રેલવે સુરક્ષા આયોગ દ્વારા સુરક્ષા નિરીક્ષણો ચાલી રહ્યા છે. આ પુલના ઉદ્ઘાટન પછી ટ્રેનો મન્નારની ખાડીના સુંદર નજારો સાથે આ પુલ પરથી પસાર થશે, જે પ્રવાસન, વેપાર અને જોડાણમાં વધારો કરશે.
My dear Tamil brothers and sisters, வணக்கம், எப்படி இருக்கீங்க? I welcome you all to this historic day. ரொம்ப நல்ல நாள். Today is a very auspicious day. It is a day every Tamil will feel connected with. It's the day of Ramanavami. It's a day when our Prime Minister, Thiru Modi Avargale, has dedicated the new Pamban Bridge to the nation. It is a day which will remain in our memory for more than one hundred years. Nuru Varsham. Pamban Bridge is an engineering marvel. It's the first vertical sea bridge in our country. It brings the world's best technology to Tamil Nadu.